નમસ્તે ખેડૂત મિત્રો, આજે શનિવાર છે. સોનીભાઈ આવી ગયા છે હરાજી લઈને. તારીખ 1/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે બીજો મહિનો ચાલુ થઈ ગયો છે, પહેલો દિવસ છે. બજાર જીરાના ઢીલા હોય એવું લાગે છે. જોઈ શકો છો, આવક કાંઈ છે નહીં ખાસ. તારીખ તો કીધી મેં તમને, તો ભાવ પણ કહી દીધી. 39 ને 60 રૂપિયાના નામ ઊંચામાં પડ્યું છે હજી સુધી. સુપર માલ હતો નહીં ને કે 4000નું પણ નામ પડી શકે ખરી, પણ એનાથી સારા ભાવ છે નહીં.
વાડી 3500, ભાઈ 3500 રૂપિયા, 3500.
હું અમે રાહ જોઈ છે 3500. હું જવાબ દઉં છું તને.
અમે યાર
અમે પાંચ ચોક લઈને
હાલે વાડી 3000 25, 50, 75, 31, 25, 50, 75, 32, 25, 50, 75, 13, 75, ભાઈ 3250 રૂપિયા, 50 રોયલ કરો.
અમે પ્રાર્થના કરશું તો ઓલા થઈ જાય. આપણે પીએમ 40 મજૂર કેમ હાલે?
32
50
3250 રોયલ.
હા, એ કાનુડી
હજાર,
એટલે એ ગાડી બદલાણી છે.
હાલે 1000 રૂપિયા, 1000 રૂપિયા આવો ભાઈ.
ગાડી એન્ડ સન્સ.
કેટલા થયા? 1000, 1000. નોટું બંધ થઈ ગઈ, ભાવ થઈ ગયા.
એટલે મારા જો ફેશન ગેટ છે ગયા છે. ફોટો પડાવી લીધો. મારે છે.
એમાં ધારજી ભાઈ, ધાર રીબડા 6 બોરી લખ.
ઓય 800 રૂપિયા, હાલે 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60,
કોનું છે ભાઈ?
હા કિશોરભાઈ, જાજા દિવસે મોજમાં ને.
95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 925 રૂપિયા, 25 રૂપિયા, 25 મહેનતુ ભેગા કરો.
હા, હું ઓલી બાજુ ઊભો છું. 3925.
3925, 39 25.
3925 ક્યાં ગયા ભાઈ? 3925.
300, 850, એ 800.
પાંચ ચોકો લખી નાખો.
હવે આ હોણું જ છે ભાઈ, એક ધારું જ આવશે, ગેરંટી વાળું.
હાલે આજુ 800. હા, પાકા ભાઈ. 8, 8, 8, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45,
55,
60,
5,
59, 65, 70,
15, 15, 55,
80, 90, 84,
5, 15.
10, 915 રૂપિયા.
3915. અહીંયા ચાવડા.
3915.